નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. શ્રદ્ધાબેનને શું પ્રોગ્રામ છે સ્કૂલમાં
અમારે રવિવારે ગુરુ પૂર્ણિમા છે, તો સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા ઉજવવાની છે. ત્યાં બધા કંઈક બનીને આવશે, એ પણ સ્કૂલમાં તો અમારે સરપ્રાઈઝ રાખ્યું છે.
અને ઉર્વિશાબેનને
તો અમારે તો ડાન્સનું છે.
ડાન્સ કરવાનો છે એમ સ્કૂલમાં, ગરબા રમવાનું. તો ગરબા રમવાનું છે. અને મારા ઘરના અસ્મિતા ગામડે ગયા છે અને આટો મારવા, એના પપ્પાની થોડીક તબિયત ખરાબ છે એટલે ખબર કાઢવા ગયા છે. અને સાંજે શું આપણે જમવા બનાવવાનું છે?
સાંજે પાવભાજી બનાવવાની છે.
તો શ્રદ્ધા ઉર્વિશાને પાવભાજી ભાવે છે તો પાવભાજી બનાવશું આપણે. તો મિત્રો, આપણે પાવભાજી બનાવીને છે એનું તૈયારી કરી લીધી છે. એના માટે આ સામગ્રી લીધી છે. તો પહેલાં ડુંગળી લીધી છે. આમાં ત્રણ ચાર જણાને થાય એટલે ભાજી બનાવવાની છે, વચ્ચે ઓછું કરી નાખશું. અને જો આપણે એકદમ ઢાબા સ્ટાઇલ અમે જે લગ્ન પ્રસંગમાં કે કોઈ પણ ફંક્શનમાં બનાવતા હોય એ પાવભાજી બનાવવાની છે. ટમેટાં, આદુ અને લસણ ખાસ જોશે. બટેટાનો આપણે કેવી રીતના મસાલો બનાવશું એ પણ તમે ખાસ જોજો. તો મને ગમતી પાવભાજી બનાવશો આજે બધાને. આ પાઉં પણ મસ્ત લીધા છે, ગોતીને સારા મળે પાઉં. બના રહેજો આ વિડીયોમાં. એકદમ આપણે નવી સ્ટાઇલથી પાવભાજી બનાવીએ. કોબી નાખશું આપણે, કોબી વધારે છે. કોબીને પણ બાફી નાખશું. વટાણા પણ બાફી નાખશું. બધા હારે જ બાફી નાખશું. પાણી ગરમ મૂકી દીધું છે. હવે આમાં આપણે બટેટા નાખશું.
મીઠું એક ચમચી નાખીએ. વટાણા દસ મિનિટ પાકવા દેવું આપણે, બટેટા બફાઈ જાય છે. આ રીતની ઝીણી ઝીણી બને એટલી ડુંગળી કાપવાની. આ રીતની ડુંગળી કટિંગ કરી નાખવાની. ડુંગળીની જેમ ટમાટરને ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ. એટલું ઝીણું બને એટલું કટિંગ રાખવાનું પાવભાજી માટે. એટલું ઝીણું ટમેટાનું કટિંગ પણ કરી નાખ્યું છે આપણે. ત્રણ ટમેટા નાખ્યા છે, ટમેટા પણ વધારે નાખવાના. ડુંગળી, ટમેટા, લસણની ગ્રેવી કરી નાખીએ. લસણ આદુની લસણ આદુની પેસ્ટ કરી નાખીએ.
વીસ મિનિટ જેવું થઈ ગયું છે. બટેટા અને વટાણા બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈએ. લસણ આદુની પેસ્ટ થઈ ગઈ છે. ડીશમાં બાફેલું મૂકી દઈએ. બટેટાને આપણે સીપી નાખવાના આવી રીતે. કોબીને કટિંગ કરી નાખવાની.
આ ગોળ કરી નાખ્યું છે.
કોબીને ડીશમાં લઈ લઈએ. તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે ડુંગળી નાખી દઈએ.
ડુંગળીને આવી રીતે આપણે બે મિનિટ પાકવા દેવું. ડુંગળી પાકી જાય પછી ટમેટા.
बटरफ्लाई है। Butterfly, butterfly. Hi friends, मैं आपको डांस दिखाऊंगी। ओके, देखो स्केटिंग पे।
हेलो दोस्तों।
ડુંગળી પાકીને બે મિનિટ થઈ ગઈ છે, પાકી ગઈ છે. હવે ટમાટર નાખી દઈએ. તેલ વધારે નાખવાનું, તેલ અથવા બટર જે વાપરતા હોય. ભાજીનો દેખાવ કલર મસ્ત આવે. ટમેટાને હજી બે મિનિટ પાકવા દઈએ. આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. હવે એકદમ ગ્રેવી બની જશે, પાકી જશે એટલે, અને મસ્ત ભાજી થઈ જશે. પછી આપણે આ પાકી જાય બટેટા કોબીનો જે આપણે બાફેલ બનાવ્યું હતું એને અડધી ચમચી નમક નાખી દઈએ. નમક તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું. આપણે બટેટા બાફવામાં પણ નાખ્યું છે.
હવે જ્યાં બટેટાનો બાફેલો પાણીવાળો મસાલો બનાવ્યો તો એ નાખી દઈએ. બટેટા બફાય પછી આપણે પીસીએ ત્યારે થોડુંક પાણી નાખી દેવાનું, એટલે ભાજીનો સ્વાદ સારો આવશે. અડધો ગ્લાસ પાણી નાખી મિક્સ કરી દેવાનું અને આપણે બે મિનિટ પાકવા દેવું. તમારે ભાજીની કાંઈ પણ માહિતી વધારે જોતી હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ ચોક્કસ આપીશ. આવી રીતના પકાવવાનું ભાજીને આપણે દસેક મિનિટ, પછી બધે મસાલા નાખીએ, પાંચેક મિનિટ પાકી જાય પછી હળદર નાખી દઈએ એક ચમચી, મરચું પાવડર નાખી દઈએ બે ચમચી, આ છે કાશ્મીરી મરચું. પાઉંભાજીમાં કાશ્મીરી મરચું નાખશું તો જ કલર સારો આવશે. કાશ્મીરી મરચું નાખી દઈએ બે ચમચી, ધાણા જીરું પાવડર નાખી દઈએ.
આ પાવભાજીનો મસાલો નાખી દઈએ, થોડુંક પાણી નાખી દઈએ. પાવભાજી જેટલી જાડી હોય, આછી કરવી હોય એટલું પાણી નાખી દેવાનું. તમે જેટલી ઘાટ માપનો લાગે એટલું પાણી રાખવાનું. હવે આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે વટાણા નાખવાના છે ખાલી.
વટાણા, ધાણા.
આપણે વટાણા બાફેલા નાખી દઈએ. વટાણા ભાંગે નહીં એ રીતના એમાં હાથે નાખીએ છીએ. અને ઉપર થોડુંક બટર નાખી દઈએ આપણે, ધાણા નાખી દઈએ. ભાજી તૈયાર થઈ ગઈ છે. આપણે હવે પાઉં શેકી લઈએ. પાઉં શેકવાની સ્ટ્રીક બતાવું તમને. પાઉં શેકવા માટે પહેલાં થોડુંક બટર લઈ લેવું. કાશ્મીરી મરચું, એમાં કાશ્મીરી મરચું નાખી દે, સેજ નમક નાખી દેવું.
આપણે બંધ કરી દેવાનું ગેસ. આપણે જે શાક કે જે બનાવતા હોય એવું બકડિયું લઈ લેવાનું. પછી એની ઉપર ગેસ ધીમો રાખવાનો, એકદમ ધીમો. આજે આપણે ચટણી બનાવી છે એ રાખવાની. આવી રીતનું શેકી નાખવાનું. હાથ છે અથવા ચમચાની મદદથી પણ તમે શેકી શકો, ગરમ લાગતું હોય છે. બે બે પાઉં શેકવાના અને આવી રીતે તમે શેકશો, પચીસ પચાસ માણસોના શેકવાના હોય તો એ મોટા બકડીયામાં શેકાઈ જાય. આ બે પાઉં શેકાઈ ગયા છે, લઈ લે. બીજા બે પાઉં મૂકી દઈએ. બટરની ચટણીવાળો મસાલો મૂકી દે, એ ગરમ થવા દેવાના. આવી રીતે આપણે બધા પાઉં શેકી લેવું બસ. તો મિત્રો, પાવભાજીનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, બાપા સીતારામ. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.